રોટલી બોટલી બનાવીને તૈયારી થઈ ગઈ છે. બધા બેઠા છે, મહેમાન આવે એટલે આપણે બેસી ગયા જમવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય મોગલ.
થોડો ન હોય.
તમને બધાને અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. Hi guys, welcome to my channel. આમ જો, અમે તો હવાર હવારમાં તૈયાર થઈ ગયા છીએ. હજી તો સુરત દાદા ઉગ્યા છે જો. અને કેવી ઠંડી પડે ને પવન મનતુભાઈ જો ટોપા વગરના આટા મારે છે. અને આમ જો રાહુલભાઈ ને બે જો તો તાપણી કરીને બેઠા ને આપણને પવનમાં કામ કરાવે.
હાય ગાઈસ,
મારે હજી તો ટાઢા પાણીમાં વાસણ ઉટકવાના છે.
આજ એનો વારો પડી ગયો વ્લોગ ઉતારવાનો. ઉતારો ઉતારો, આજ તમને ખબર પડે ને કેમ ઉતારવાનો હોય.
લોગ તો હું ઉતારું જ છું. ક્યાં ભાઈ, બધા કમેન્ટ કરજે હું લોગ નથી ઉતારતી. ઉતારું છું ને ઘણી વખત, પણ આપણને ખબર જ હોય, આપણે થોડું ઘણું કામ હોય એટલે ન ઉતરે.
રોજ હમણાં તો હું ઉતારીશ.
કે ભાઈ બધા કમેન્ટ કરજો, હું લોગ ઉતારું છું હા કે નહીં.
તો હું મારે ક્યાં જવાનું છે? હા, તારે વાડીએ જવાનું,
સમજો આ એકલા એકલા આપણને મૂકીને લાડવા ખાવા વહી જાય છે લગ્નમાં, ને આપણે શું દાંતડી પકડવાની, દાંતડી પકડીને કામ કરે રાખવાનું અને એ વહી જાય.
લાડવા ખાવા જવાનું છે. કા મનતુડા?
ને અત્યારે જો કેવી તાપણી કરીને બેઠી. ભાઈ શું કરો?
તાપ આવ્યો છે.
કંઈક જોતું છે. શું જોતું છે?
બધાને જય માતાજી, બધાને જય માતાજી, જય મોગલ.
એમાં કાંઈ નથી.
નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક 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 સ્વાગત કરે છે. તો ઠેઠ સુધી વ્લોગમાં પડ્યા રહીજો. મારે જવાનું છે લગ્નમાં લાડવા.
લાડવા ખાવા જશે તો હું હું છે અહીંયા એ તમને દેખાડશે લાડવા કેવા કોઈ કા. અને આપણે થેલા પકડીને જવાનું જ વાડીએ ને દાડિયા છે ને કામ કરવાનું છે.
મનતુભાઈ કાંઈક દેખાડે ચાલ લઈને જો.
ભાઈ કુર્તો પકડીને જો, એને શું હતું ખબર તમને? ન ખબર હોય. જમરૂખમાં તો જમરૂખ નથી, ભાઈને જમરૂખ ખાવું છે, મારે ક્યાં જમરૂખ લેવા જવું.
કોબી લહણ ને એવું બધું ઉગી ગયું છે અહીં.
અને જો હવે મસ્ત મજાનું આપણે બધું વાવ્યું હતું એ ઉગી ગયું છે. લસણ ઉગ્યું છે, કોબી જો સરસ મજાની થઈ ગઈ છે.
એને લા કઈ કાઢવાય એને લા
અહીંયા મેથી ઉગતી આવે છે અને આમ ધાણા ઉગી ગયા છે આપણા. આ છે બટેકા હો, બટેકાના બે છોડ ઉગ્યા છે, કઈ ને કઈ.
આમ જો ઓલો જો લહર પટ્ટી ખાય જો, ઈ મજા આવે જો.
અને જો આ જો ધાણા ઉગી ગયા છે.
આમ જો ઓલો જો
ઓહો હો હો હો, આમ જો તો ભાઈ ક્યાં ચડી બેઠા.
ભાઈ જો, એને બીક લાગે થોડી,
હું કરશો જા? આમ જો તો આવડો ટેકો ખાલી મૂકેલો છે ને, મેં કીધું કઈ આવે નહીં ગાય બાય તે.
થોડી બીક છે ને.
ત્યાં તો ભાઈ ન્યા ચડીને બેઠા. આમ જો તો લહરપટ્ટી ખાવા.
મિત્રો, હવે આપણે વાડીએ જવાનો ટાઈમ થઈ ગયો છે, તો કાંઈ વાસણ ઉટકી નાખું ને પછી આપણે વાડીએ વહી જાય. આ તો એકલા એકલા લાડવા ખાવા જાશે. મળીએ હવે આગળ, છેલ્લે સુધી જોજો લાડવા ખાવા હોય તો.
તો ફેમિલી થઈ ગયા છે ક્યાં લગ્નમાં જવા માટે. હું ને મયુરભાઈ બે જો હવે જાવી છે લગ્નમાં.
હલો લાડવા ખાવા ઈટિયા.
કયા ગામમાં જવાનું છે આપણે? ઈટિયા જવાનું છે ભાઈ અમારે. તો આપણે ત્યાં જઈને મળીએ. ઠેઠ સુધી બ્લોકમાં પડ્યા રહેજો. લાડવા ખાવાના છે મસ્ત મજાના. તો ફેમિલી પૂગી ગયા લગ્નમાં, બેસી ગયા જો અહીંયા
તારે આમ હતો હાથે વધારેલા છે ફોલોવર.
બધા બેઠા છે. મયુરભાઈ ને બધા બેઠા છે અને અમે જમણવારની તૈયારી ચાલુ થઈ ગઈ છે. રામભાઈ ને બધા મળી ગયા છે અહીંયા. જો એવું બધું છે. ગયા છે લગ્નમાં, બેઠા છે ખાટલે નિરાંતે. અહીં ખાટલે બેઠા છે અત્યારે. અહીંયા બાજુમાં ખમણનું પેલું પીડ્યું છે, જો ખાવાનું મન થાય છે અત્યારમાં.
ગાડીમાં ઉતારો શું કરે?
બાકી તો તૈયારી ચાલે છે બધી. તો ફેમિલી જમવાની ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે.
થેપલા
અહીંયા જો રોટલી ને એવું બધું બનાવવા મળ્યું છે.
હવે આપણે બહાર હોય.
અક્ષિતભાઈ ને બધા જોવા હજી જમવાની તૈયારી કરે છે ને અમે લાઈન થઈ ગઈ છે, મસ્ત મજાની લાઈન થઈ ગઈ છે. અને જો રોટલી બોટલી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. બાકી તો બધા બેઠા છે. આ બધું મહેમાન આવેલા હોય બધા જમવા. રોટલી બને છે. અહીંયા પાછી ભેહું બાંધેલી છે, તારા પાટા ઉલાળે એનું કઈ નક્કી નહીં.
તારે ઓળખાણ કાઢે છે અમારે.
હા જો ભાઈ અક્ષિતભાઈ બોલે. તો ફેમિલી મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે.
પછી ખાવાનું ચાલુ કરો, ભૂંડો લાગી
લાડવા ને દાળ ને એવું બધું છે, રોટલી ને એવું બધા બેસી ગયા જમવા.
હલો લાડવા ખાવા.
અક્ષિતભાઈ તમે કઈ કહેશો બે શબ્દ?
ના ભાઈ ના. ખાય દેખાય ખાય ખાય ને પછી
ખાઈ ખાઈને કહો. અત્યારે ખાવા બેસી ગયા છો એમ ને? હા તો લાડવાની બા બહારથી બોલાવી દો બીજું. હું ફેમિલી બેસી ગયા છે જમવા, મસ્ત મજાનું જમી લીધું. તો ફેમિલી જમી લીધું અને આવી ગયા બધા. જો અહીંયા ડુંગરામાં લઈને આવ્યો ઈટિયા ગામમાં. જો બધા આવ્યા છે, ચડી જાય માથે. માથે ચડવું છે આની? હા હેનો આંબો છે અહીંયા? ભૂત રે ભાઈ, ભૂત છે એમ ને? જો કૂતરો તો ભણે છે ભાઈ. જો કાકા ઈટિયાના ડુંગરા છે, માથે ચડ્યા છે, ચડવું પેલી છે. આપડા બધા જે છે માથે ચડી ગઈ ઘડીક. આ ખાધું એ હજમ કરવા આવ્યા છે. જો આ બધા ઈટિયા ગામ એવું રૂડું છે કેવું આપણે જોઈ.
નહીં દેખાય. ખાડામાં ઉપર ચડવી પછી બનાવજે જોરદાર.
જો ફેમિલી ઈટિયા ગામનું આવડું કાંઈક ભીડ છે આવું. આપણી બાઈક સામે પડી છે, બધા અહીં લાવ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, જો આજ તો આપણે અંધારું થઈ ગયું છે. હજી તો હું આવી છું ને સાડા છ થઈ ગયા. આવ્યા ત્યાં તો મંદિરે તો ઝાલર વાગવા માંડી. અને જો કેટલા સાડા છ થઈ ગયા આવ્યા હતા, તમે જો તો કેવું અંધારું થઈ ગયું ને. જો કે જો આવ્યા છે મનતુભાઈ, જા ખેલ કરવા માંડ્યા છે જોવું હોય તો. ને આજ તો આપણે વાડીએ વહી ગયા હતા ને વાડીએ તો અરોડા ખેવાનું કામ હતું. આજ તો રોજ ડુંગળીમાં અરોડા ખેતા હતા, હવે તો ધાણામાંય ખેઈ નાખ્યા, થોડાક ધાણા બાકી રહે. હવે કાલ શું કામ કરવાનું હોય એ કંઈ ખબર નથી. આ ગયા છે વીજપડીને આપણો વારો સવારે લોક ચાલુ કરવાનો વારો હતો ને અત્યારે આપણે એન્ડ આપવાનો વારો આપણો જ આવ્યો. તો મિત્રો, તમને બધાને મારો આ વિડીયો ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગ, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, બધા કમેન્ટ કરજો, કમેન્ટ કોઈની બહુ આવતી નથી, લાઈક ને એવું કરજો. તમારા બધાનો સપોર્ટ સપોર્ટ મળે હું આગળ આગળ આવી. તમે બધા સપોર્ટ આપો એટલે એ બદલ આભાર. મળીએ કાલ બધાને નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય.